ગાંધીનગર જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં બોરકુવા પરથી વારંવાર થતી કેબલ ચોરીની ઘટનાઓ પર અંકુશ મેળવવા માટે જિલ્લાના પોલીસ વડાઓ દ્વારા એલસીબીની ટીમને ખાસ સૂચના આપવામાં આવી હતી. આ સૂચનાના આધારે એલસીબીની ટીમ 1ના પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ એક વિશેષ ટીમ દ્વારા પેટ્રોલિંગ અને ગુનાઓ શોધી કાઢવાની અસરકારક કામગીરી શરૂ કરવામાં આવી હતી. પેટ્રોલિંગ દરમિયાન ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે કેબલ ચોરીનો મુદ્દામાલ ત્રણ ઈસમો દ્વારા ભંગારના વાડામાં વેચાણ માટે લાવવામાં આવી રહ્યો છે. પોલીસે આ બાતમીના આધારે વોચ ગોઠવીને ત્રણેય આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓ પાસેથી ચોરી કરેલો કોપર વાયર સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આરોપીઓ સઘન પૂછપરછમાં તેમણે Manasa Police Station વિસ્તારમાં નોંધાયેલા અનેક ચોરીના ગુનાઓની કબૂલાત કરી હતી. વધુમાં તેમણે નજીકના અન્ય જિલ્લાના પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા મોટર કેબલ ચોરીના ગુનામાં પણ સંડોવાયેલા હોવાની કબૂલાત કરી હતી. આ સફળ કાર્યવાહી દ્વારા પોલીસે ચોરીના નોંધપાત્ર ગુનાઓનો ભેદ ઉકેલીને આરોપીઓની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેનાથી ગ્રામ્ય વિસ્તારમાં રાહતની લાગણી ફેલાઈ છે.